માતાજી બધા મિત્રોને, મારું નામ છે બીજલના. જો
વીણવા વીણવા.
તો મિત્રો, હવે જવાનું કપાવણો અને દાડિયા આયા છે. અમારે નહીં પણ આમને આયા છે પડખે વારે. જો આમને તો કપાયો ફાટો જો મિત્રો. અને આંકાના વીણવાનું, ઓલકે વીણવાનું છે. અને મિત્રો, કાલે મેં આખો બ્લોગ બનાવ્યો હતો મિત્રો, એડિટ બેડિટ કરેલો, ડિલીટ થઈ ગયો મિત્રો. પછી પછી હાવ ડિલીટ કરી ના, પહેલાં પહેલાં નાની નાની ક્લિપ ડિલીટ કરતો હતો, બનેલી હતી ને તે. પછી ઊંઘમાં ને ઊંઘમાં મિત્રો આખો બ્લોગ બનાવેલો હતો અને એડિટિંગ બેડિટિંગ બધું કમ્પ્લીટ હતું, એ મિત્રો ઉડન નહીં. સારું હલો, જો દાડી અહીંથી તમને નહીં દેખાય. જો અહીંયા પડી છે ચૂંદડી. આપણે મિત્રો ઘડીક વીણવાનો, પછી રખડવાનું. જો મિત્રો, આ એવો કપા ફેંક્યો. સારું હલો, ઇનકા જઈને મળું દાડિયા આગળ જઈ. મિત્રો, કપાવણે ત્યાં પહોંચી ગયા છે. જો આ ભૂંડડા આજનું નુકસાન કરેલું. તો આ દાડિયા છે આગે દેખાડ્યું નક્કી અહીંયા તળી જાય. મારા દાદાના છોકરાની જ છે બધા. જો બે આગળ દાંત કાઢે. જોઈ.
વિડિયો તો વાન છે એલા. એ શું
જો આ બધા દાડિયા.
તારો તું મારો વીડિયો ન ઉતાર, કોક એમ કઈ કપાળમાં જાય છોકરો.
એટલો ના હો, કપાના હોય ને તો ગાડી હાંકે એટલે દાડીએ.
150 માં જાય એમ કહી દે.
જો અહીં કા દસો રહ્યો કા દશા હારું ને. હારું હાલો, મારે થોડોક કપાવણો હે, હમણાં મળું. મિત્રો, નવે નવ વાગ્યા મને લાગી જાય ભૂખ ને હવે જવાનું મિત્રો વાડીએ દાળ બાટી ખાવા. મિત્રો, રાતે લાયા હતા તો રાતની પડી છે હજુ, એટલે હારી હશે મિત્રો. ઈમાં વીમાં ડબોરી મસ્ત મજાની. જો બે ઉપડી ગયા છે.
દાળ વાટી આવે.
તો હારું હલો, અહીંયા વાડિયા જઈને મળું તમને. વાડી આવી ગયા છે ને, જો આ ડાયર છે અને આ બાટી મિત્રો. આ લોટની કડક કડક આવે મિત્રો, પણ મજા આવે ખાવાની. સારું હલો, મસ્ત મજાનું ખાઈને મળું તમને. ડાયર બાટી ખાઈને થઈ ગયા કમ્પ્લીટ ને હવે જવાનું મિત્રો આપણે કપા વીણવા. તો જો આમ હાલું જવાનું.
તો સારું હલો થોડોક મિત્રો આજ જેટલો થાય ને એટલો. અને મિત્રો રિચાર્જ પૂરું થઈ ગયું છે, એટલે આજ કપાવી ન પડશે. તો સારું હલો, બપોરે મળું કાં 10 વાગે કાં હાવ બપોરે છૂટે ને તારે. સારું હલો, બાય બાય. મિત્રો 10:30 થઈ ગયા ને હવે જવાનું મિત્રો ચા પીવા. મિત્રો એક ગાણી કઈ નાખી મેન ઉપર. અને જો બધા દાડિયા બહાર નીકળે ચા પીવા માટે, ચા નાસ્તો કરવાનો. જો આ બધા ઊભા, જો બધા દાડિયા હાલ્યા હોય આંકા બધા. તો સારું હલો મિત્રો, આપણે મિત્રો ચા પીવાનો છે. જો આ આપણો ખલેલો રહ્યો અને આમાં બોન, પછી જો મારા દાદા મારા ભાભી હાલે હાલ ચા પીવા. હાલો ચા પી લેવી. હાલો તારે ચા બા પીને મળું. ચા બા પીને થઈ ગયા કમ્પ્લેટ ને હવે મિત્રો કપા વીણવાનો છે. તો જો બધા કપા વીણે. જો આ દશાભાઈ, આ મારા દાદા, મારા બોન ની બધા વીણે છે. તો મિત્રો આપણે અડધી ઠેલી ભરવાની છે. તો સારું હાલો થોડોક કપા વીણીને મળું. તાળિયા છૂટી ગયા જો. આ હા આમ જો મિત્રો, આ ગાડી અમારી મારી મપ્પાની. તો જો આ બધા ઉપડ્યા. તો વાડિયા લઈ જવાનો હે જો કમો. તો મિત્રો ઠેઠ ઓડિયા લઈ જવાનો હોય અને બધા ઉપાડી ઉપાડી લઈ જઈશે, ચેવું ઉપડે. સારું હલો હમણાં મળું. કપાવીને ઘરે આવતા રહ્યા ને આવીને તરત ખાઈ લીધું ને જો અહીં કે વાસણ ધોવાનું ચાલુ છે. એમ પપ્પા હુતા હે, ભાઈ ઓલા કણ હુઈ ગયા છે ને આ કાર્યો જલો અને જગદીશ. તો મિત્રો હવે નાવાનું છે. તો સારું હાલો હમણાં નાઈને મળું તમને. મિત્રો નાઈ બેન થઈ ગયા કમ્પ્લીટ ને હવે જવાનું મિત્રો, ક્યાં જવાનું આપણે?
હનુમાન દાદા, હનુમાન દાદા મેળો કરવા.
તો મિત્રો હનુમાન દાદા જવાનું મેરો કરવા. તો સારું હાલો નાઈ ભાઈ લીધું, હવે જવાનું હનુમાન દાદા.
વાસણ ધોઈ રહ્યા.
હનુમાન દાદા મિત્રો હનુમાન દાદા ગયા હતા પણ તરત પાછા આવતા રહ્યા મિત્રો, પડેકા લઈને આવતા રહ્યા. જો મિત્રો અહીંયા ગયા ને તરત પગે લાગીને આવતા રહ્યા અને કઈ લાયા નહીં. સીધા મિત્રો દુકાને આવીને ઉભા રહ્યા પડેકા લઈને આવતા રહ્યા. તો જો મપ્પાની બધા હેલાવતા જો અમે ત્રણ જણા આવતા રહ્યા અને ત્રણ જણા જો અહીંયા જો મિત્રો દેખાય રહી ગયો મિત્રો, આમાં જ નહીં દેખાતું હોય પણ હાલ્યા આવે છે. તો સારું હલો હમણાં મળું મિત્રો. હનુમાન દાદા જઈને તરત પાછા આવ્યા. સારું હલો હમણાં મળું. 8 વાગી ગયા છે અને હવે મિત્રો જમવાનું છે. તો સારું હલો તમને જમીન મળું. મિત્રો જમી બમીને આવી ગયો ધાબા ઉપર ને જો આવું કંઈક ઝૂંપડા જેવું બનાવી નાખ્યું છે મિત્રો, ઉપર ઠાર ન લાગે ને એટલે. અને જો મિત્રો ઓલા ફટાકડા ફોડવા ગયા છે, ભૂંડડા આવે છે બહુ, આ જય રાતે બહુ આવે છે ને જો બધા બેઠા છે.
મિત્રો, બધા મમ્મીની બધા બેઠા ને અહીંયા ભાઈની બધા સુઈ ગયા છે. તો ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આપણા નવા નવા વિડીયો મળી રહે. સારું, હલો, એમ મળ્યો બીજા બ્લોકમાં કાલે.